અંકલેશ્વરના ત્રણ પોલીસ સ્ટેશનના સ્ટાફ દ્વારા ત્રણ મહિનામાં જ રૂપિયા એક પોઈન્ટ આઠ કરોડનો દારૂનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો હતો. ત્રેપન હજારથી વધુ દારૂ બિયરની બોટલો ઉપર આજે બુધવારે રોડ રોલર ફેરવી દેવાયું હતું. વીતેલા નેવું દિવસમાં ત્રણ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનના કેસો હેઠળ લાખનો દારૂનો જથ્થો પકડાયો હતો. કોર્ટમાંથી આ દારૂના જથ્થાના નાશની પરવાનગી મળતા આજે તેને નષ્ટ કરી દેવામાં આવ્યું હતું. અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર આવેલ કડકિયા કોલેજ પાસે અવાવરૂ જગ્યા ઉપર ડીવાયએસપી ચિરાગ દેસાઈ, એસડીએમ અને મામલતદાર કિરણસિંહ રાજપૂત સહિતના અધિકારીઓની હાજરીમાં એક પોઈન્ટ આઠ કરોડ ઉપરાંતના વિદેશી દારૂના જથ્થા ઉપર રોડ રોલર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. અંકલેશ્વર શહેરના ત્રણ પોલીસ મથક, શહેર એ ડિવિઝન, બી ડિવિઝન અને તાલુકા પોલીસ મથક ખાતે ગત ત્રણ મહિના દરમિયાન ત્રેપન હજારથી વધુની બોટલો ઝડપાઈ હતી, જે તમામ જથ્થો પોલીસ મથકના પીઆઈ, પીએસઆઈ સહિતના સ્ટાફની હાજરીમાં રોડ રોલર ફેરવીને તમામ જથ્થાનો નાશ કરવામાં આવ્યો હતો.
Ankleshwar A division, B division તથા અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશનના છેલ્લા ત્રણ મહિનામાં દાખલ થયેલ પ્રોહિબિશનના ગુનાનો મુદ્દામાલ નાશ કરવા માટે કોર્ટમાંથી હુકમો મેળવવામાં આવ્યા. ત્યારબાદ એસડીએમસી અંકલેશ્વરને સમય સ્થળ નક્કી કરવા માટે રિપોર્ટ કરવામાં આવેલ, જે અનુસંધાને આજે અંકલેશ્વર એ બી અને રૂરલ પોલીસ સ્ટેશનનો કુલ ત્રેપન હજાર નવસો ને છ બોટલ, કે જેની કુલ કિંમત થાય છે એક કરોડ આઠ લાખ તેર હજાર છસો ને ચાલીસ રૂપિયાનો મુદ્દામાલ નાશ કરવા માટે પ્રોહિબિશન અને એક્સાઇઝ ઓફિસર્સની હાજરીમાં નાશ કરવાની પ્રક્રિયા હાલમાં ચાલુ છે.